પરિલસિંહ જેકરભાઈ ચોટાએ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ બારડ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ હિરનભાઈ બામરઠિયા હાજર હતા અને એમને તેમણે કીધેલું કે તમે બધા એમના ઘરે જાવ કરશનભાઈ બારડ જિલ્લા પ્રમુખને અને હિરેનભાઈ બામરોઠિયા તાલુકા પ્રમુખને એમણે કીધું કે તમે એમના ઘરે જાઓ અને ધારાસભ્યને કહ્યું કે ગીર સોમનાથ વિધાનસભાની જિમ્મેદારી હીરાભાઈ ચોટવા પોતે સંભાળવા માગે છે અને ચોરવારની એ એ ચોરવારની જિમ્મેદારી વિમલભાઈ ચુડાસમા એમને કીધું કે એ સંભાળે કારણ કે આ અહીંના જે ભાજપના ઉમેદવાર જે છે લોકસભાના એ અહીંના ચોરવાના જ છે એટલે ત્યાંની જિમ્મેદારી સંભાળે એવું મને મારા ઘરે આવીને આ બંને કીધેલું અને આ બધા વડીલોની વાત વચારે વાત થઈ એટલે હું આ જિમ્મેદારી ચોડવા નગરપાલિકાની સંભાળી રહ્યો છું અને અમે આજે સવારે ડોર ટુ ડોર પ્રચાર પણ કેટલા દિવસથી ચાલુ છે અને આજે દુકાન તો દુકાનનો પાંચ વાગ્યા સુધીનો સમય છે ત્યાં સુધી દુકાન ટુ દુકાન પણ પ્રચાર અમે મોટી સંખ્યામાં લોકો લઈને કરીએ છીએ અહીંની જિમ્મેદારી મને જ્યારે હીરાભાઈ ચોટો આપી છે ત્યારે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને આ આઈની જિમ્મેદારીમાં જે જિમ્મેદારી આપી છે કામ કરીને નિભાવીશ ત્યારે જગમણવાડા આવે જગમલભાઈ વાડાએ જે મારી ઉપર આક્ષેપ નાખ્યો છે એ જગમલભાઈ વાળા અવારનવાર આક્ષેપ નાખવા માટે કહેવાયેલા છે કારણ કે બે હજાર બાવીસમાં તે મારી સામે ફોર્મ ભરેલું અને બત્રીસ હજારની બત્રીસ હજારે તેમની ગાડી અટકાયેલી અને એ ત્રીજા ક્રમ ઉપર આવેલા એટલે એ બે હજાર બાવીસમાં મારી ઉપર મારી મારી સામે હારેલા છે એના કારણે એ અત્યારે એ બોલી રહ્યા છે અમે જગમલભાઈ તો હંમેશા પહેલેથી બીજેપીના માણસ છે અને બીજેપી વિચારધારાએ ટેવાયેલા છે અને અમે દર ચૂંટણીમાં અપક્ષમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય કોઈને સમર્થન આપ્યું હોય તો હંમેશા એ બીજા બીજેપીના ઈશારા કરે છે જ્યારે બે હજાર સત્તરમાં મને સપોર્ટ આપ્યો હતો અને ત્યારે એને અમિતભાઈ શાહ સાથે વોટરો બેસી અને ત્યાં એમને એની મીટિંગ કરી લીધી અને જાહેર સભામાં જાહેર સભામાં એવું બોલ્યા કે હિન્દુ મુસ્લિમનો દંગો થઈ ગયા તો માન મન ગયા મારીને એવું

એટલે ભાજપને ઈશારે એ મને બદનામ કરવા માટેનો આ પ્રયત્ન કરે છે અને એ જો ખાસ કરીને હીરાભાઈ જોટવાને જીતાડવા માગતા હોય તો અત્યારે આ બધું કરવાથી જે સમજી લે કે મારા ચાહકો કે જે કંઈ મારા મને લાગતા હોળા કે જેના હું કામ કરતો હોય એ નારાજ થાય તો એ હીરાભાઈને જ નુકસાન થાય છે એટલે મને સો ટકા હું કહી શકું કે આ ભાજપને ઈશારે અને હીરાભાઈને નુકસાન કરવા માગે છે અને ભાજપને ઇશારે આ કરે છે અને હું તો કોંગ્રેસ પાર્ટીનો છું કોંગ્રેસ પાર્ટીમાં રહેવાનું છે મને તો લાખો રૂપિયાની ઓફર બે હજાર સત્તર બાદ આવું બધું પણ આપેલું પણ હું મારી બાવીસ વર્ષની ઉંમરથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાણું ક્યારે કોઈ પાર્ટી બદલી નથી બદલવાનું પણ નથી ને આપનો વિમલ ચુડાસમા કોંગ્રેસનું કફન ઉઠીને જવાનું છે આ વિશ્વાસ આપું છું